નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે લઈને આવી ગયા છે એક નવી જ નોકરીની જાહેરાત વિશે માહિતી. મિત્રો, વાત કરીશું આવકવેરા વિભાગ એટલે કે ભાઈ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ પોસ્ટ માટે નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. અને સારી બાબત એ છે કે આના અંદર જે લોકો સ્પોર્ટ ક્વોટાના અંદર આવે છે એ લોકો જ એપ્લાય કરી શકશે, બીજા કોઈ ઉમેદવારો અરજી કરી શકશે નહીં. એટલે કે જે લોકોએ સ્પોર્ટના અંદર સારા એવા સર્ટિફિકેટ જીતેલા છે અથવા તો કોઈ કોમ્પિટિશનના અંદર વિનર થયેલા છે તે લોકો માટે આ ખૂબ સારી નોકરીની તક છે, કેન્દ્ર સરકારની નોકરી છે. તો ચાલો ચર્ચા કરીએ વિગતવાર. સૌપ્રથમ મિત્રો વાત કરીશું તો કે આ આના અંદર છે એ ટેક્સ આસિસ્ટન્ટ અને મલ્ટી મલ્ટીટાસ્કિંગ સ્ટાફની પોસ્ટ પર જગ્યા ખાલી છે, જેમાં ટેક્સ આસિસ્ટન્ટમાં અઢાર જગ્યા ખાલી છે અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં અઠ્યાવીસ જગ્યા છે. ટેક્સ આસિસ્ટન્ટ માટે મિત્રો મહિને તમને પચીસ હજાર પાંચસોથી લઈ અને એક્યાસી હજાર સો રૂપિયા સુધી પગાર મળવાપાત્ર થશે, જ્યારે મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં તમને અઢાર હજાર રૂપિયાથી લઈ અને છપ્પન હજાર નવસો રૂપિયા સુધી પગાર મળશે. આગળ ચર્ચા કરીશું મિત્રો કે આના અંદર છે એ ટેક્સ આસિસ્ટન્ટમાં કેટલી જગ્યા ખાલી છે. તો કે ભાઈ જે ટેક્સ આસિસ્ટન્ટ છે તેમાં અઢાર જગ્યા ખાલી છે અને મલ્ટી મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં અઠ્યાવીસ જગ્યા ખાલી છે. પગાર ધોરણ વિશે આપણે ચર્ચા કરી ગયા છીએ મિત્રો. આગળ હવે વાત કરીશું કે તમારે અરજી કઈ રીતે કરવાની છે. તો અરજી મિત્રો આપણે ઓનલાઈન કરવાની છે, ઓફલાઈન અરજી કરવાની નથી. તેની વેબસાઇટ જણાવું છું, એ તમે સમજી લેજો. વેબસાઇટ મિત્રો નોંધી લેશો, W W dot income tax dot ગુજ income tax Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની છે. હજુ એક વખત મિત્રો વેબસાઇટ બોલી જાઉં છું, શાંતિથી નોંધી લેજો. W W dot income tax Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, તમારે ઓનલાઈન અરજી જ કરવાની છે. ફિઝિકલ તમે કોઈ અરજી આપશો અથવા તો રજિસ્ટર આઈડી કે કુરિયર કરશો તો તમારી અરજી છે અનવેલિડ ગણવામાં આવશે. વિશેષ માહિતી માટે અને વધુ વિગતે તમે જાણવા માટે તમે જે આ વેબસાઇટ આપેલી છે તેના પર ક્લિક કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો. અરજી કરવાની છેલ્લી તારીખ છે એકવીસ ફેબ્રુઆરી. આજે મિત્રો પાંચ ફેબ્રુઆરી થઈ છે, છેલ્લી તારીખ છે એકવીસ ફેબ્રુઆરી, એટલે કે આપણા પાસે હજુ પણ ઘણા દિવસોનો સમય છે. ત્યાં સુધીમાં આ વીડિયો છે એ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરી અને એકવીસ ફેબ્રુઆરી પહેલાં તે લોકો છે એ અરજી કરી શકે. ઉમેદવારો રાત એકવીસ ફેબ્રુઆરી રાતના ત્રેવીસ ઓગણસાઠ સુધી અરજી કરી શકશે.
મિત્રો, આના અંદર છે એ પાત્રતાના માપદંડની ચર્ચા કરીએ તો શૈક્ષણિક લાયકાત અને રમતગમતના નિયમોની વિગતે વિભાગની વેબસાઇટ પર આપણે ચર્ચા કરી શકીશું. એટલે કે આના અંદર જે લોકોએ ખેલ મહાકુંભ છે, નેશનલ છે, ઇન્ટરનેશનલ છે, આવી ગેમના અંદર કોઈ પાર્ટિસિપેટ કરેલું છે, જેના અંદર છે એ અઢાર જેટલી રમતો છે તેને ઇન્ક્લુડ કરવામાં આવેલી છે, જેમાં કબડ્ડી, ખોખો, જુડો, કરાટે જેવી તમે રનિંગ છે, આવી બધી અલગ અલગ જે રમતો છે તેના અંદર મિત્રો તમે નેશનલ અથવા ઇન્ટરનેશનલ સુધી રમેલા છો, તમારા પાસે સર્ટિફિકેટ છે, તમે ખેલો ઇન્ડિયા અથવા તો ખેલ મહાકુંભના અંદર ભાગ લીધો છે અને તમે જો આના અંદર વિજેતા થયા છો તો તમે આવા ઉમેદવારો છે એ બધા અરજી કરી શકશો. અરજી મિત્રો ઓનલાઈન કરવાની છે. સ્પોર્ટ ક્વોટાની ભરતી છે. આપણે સૌ જાણીએ છીએ કે વર્ષે છે એ એક વખત સ્પોર્ટ ક્વોટામાં ભરતી આવતી હોય છે અને કેન્દ્ર સરકારની નોકરી છે, ખૂબ સારા પગારની નોકરી છે. મિત્રો, વેબસાઇટ આના અંદર આપેલી છે, income tax Gujarat dot G O V dot ઇનની website પર જઈ અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. મિત્રો, અવનવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળાની માહિતી મેળવવા માટે આજે જ આપણી યુટ્યુબને કરી લેશો સબસ્ક્રાઈબ અને વિડીયોને છે એ વધુને વધુ લોકો સુધી એકવીસ ફેબ્રુઆરી પહેલાં પહોંચાડવા નમ્ર વિનંતી. ધન્યવાદ.